કર્ણાટકનો દ્વિતીય વિગ્રહ જોઈ લીધો. કર્ણાટકનો દ્વિતીય વિગ્રહ એ પુડુચેરીની સંધિથી સમાપ્ત થાય છે અને પુડુચેરીની સંધિમાં એવું ઉલ્લેખ કરવામાં આવે છે કે ફ્રેન્ચ અને અંગ્રેજો આંતરિક બાબતમાં કોઈ દખલ અંદાજી નહીં કરે. પરંતુ મિત્રો, કર્ણાટકનો તૃતીય વિગ્રહ થયો અને પોંડિચેરીની સંધિ એ માત્ર અસ્થાયી સાબિત થઈ. પ્રથમ કર્ણાટકના વિગ્રહનું જે ચિંગારી હોય છે એ યુરોપમાં ફૂટે છે. દ્વિતીય કર્ણાટકની પૃષ્ઠભૂમિ હોય છે વિગ્રહમાં એ ભારત જ હોય છે, પરંતુ ફરીથી તૃતીય કર્ણાટકના વિગ્રહની ચિંગારી એ યુરોપમાં ફૂટે છે. યુરોપમાં થાય છે ચિંગારી. ઓબ્વિયસલી છે, જો પોતાના માદરે વતન, માદરે ઘરમાં જો તકલીફ થાય તો એ તકલીફ બીજે દેખાવાની છે. હવે થાય છે એવું કે યુરોપમાં 1756માં પ્રસા નામનો દેશ, પ્રસા અને વર્સિસ ઓસ્ટ્રિયા, આ બંને વચ્ચે વિગ્રહ શરૂઆત થઈ જાય છે. નામ યાદ રાખજો, પ્રસા વર્સિસ ઓસ્ટ્રિયા. હવે ઓબ્વિયસલી છે કે એ વખતે યુરોપની બે સર્વશક્તિમાન હોય છે, ફ્રેન્ચ અને અંગ્રેજો એટલે કે ઇંગ્લેન્ડ. તો ઓબ્વિયસલી છે એક પછી એક બીજાને સપોર્ટ કરવાના છે. તો એ વખતે ફ્રેન્ચો ઓસ્ટ્રિયાને સપોર્ટ કરે છે, એટલે કે ફ્રેન્ચ એટલે કે ફ્રાન્સ, અને અંગ્રેજો એટલે કે ઇંગ્લેન્ડ એ પ્રસાને સપોર્ટ કરે છે. અને જેની ચિંગારી બંને વચ્ચે ક્યારે યુદ્ધ થાય, ક્યારે યુદ્ધ થાય એ માનસિક વિગ્રહ ચાલુ થાય છે. પરંતુ એ ચિંગારી, એ તણખલો, એ તાત્કાલિક કારણ એ ફ્રાન્સ તરફથી આવે છે, એટલે કે ફ્રેન્ચ તરફથી આવે છે. શું છે પરિસ્થિતિ જોઈ લઈએ, પણ ટૂંકમાં તૃતીય કર્ણાટકની પૃષ્ઠભૂમિ એ યુરોપ છે, એ વિદેશ છે. આ યુદ્ધ 1756થી 1763 સુધી ચાલેલું, એટલા માટે આ યુદ્ધને સપ્તવાર્ષિક યુદ્ધ પણ કહે છે. સપ્તવાર્ષિક યુદ્ધ 7 વર્ષ ચાલ્યું હતું. એટલે સરકાર પૂછે કે તૃતીય કર્ણાટક વિગ્રહ એ કયા યુદ્ધનો ભાગ હતો? તો યુરોપમાં થયેલ સપ્તવર્ષિક એટલે સપ્તવાર્ષિક યુદ્ધનો ભાગ હતો. તો મિત્રો, આપણે યુરોપમાં શું કર્યું પ્રસા અને ઓસ્ટ્રિયાએ એની ચર્ચા નથી કરવી, પણ એની ચિંગારીઓ, એના કારણે ભારતમાં જે ફ્રેન્ચો અને અંગ્રેજો છે એના વચ્ચે કઈ રીતના થયું એ જોવાનું છે.